ટી શર્ટ એક તો લગા જેવું થઈ ગયું છે ને, લાંબુ. એ રામ, હરે રામ કૃષ્ણ મહાદેવ. લાઈવમાં જોડાવો મિત્રો. હાલો, ચાય પીવી હોય તો, નાસ્તો કરવો હોય તો નાસ્તો છે તૈયાર હો. પછી કહેતા નહીં ખબર સવારના કીધું નતું. ચાય ને ગાંઠિયા, ચાય પીવા નાસ્તો ખપે જ ભેગો, મજા જ ના આવે નકે. હાલો, સન્ડે ફંડે, રવિવાર છે ને આજે.
તને નીચે કરો ને.
મરો રે મરો,
બરોબર
ક્યાંથી આવી
હમણાં ઈ પડે છે આમાં.
આમ કરી
ઘરોલા? એક તો લોહી પી ગયા.
હમ. એક તો ચોટી આમ નાખી નીચે અને બીજી આમ ગરી છે. એક તો માખીઓ ખાવા, જીવડાન માખીઓ.
ઉનાળામાં તકલીફ રહેવાની
ભગવાને બધું એમાં નાખી દીધું કે લક્ષ્મીજીનું રૂપ છે. આમ બોલો કેમ
છે જ ને. એટલે બધા નામ જીવ તો અરખ જ છે ને. આપણામાં જીવ છે, એનો જીવ છે, પણ એવાના કર્મ એવા છે, એવો અવતાર મળ્યો. આપણા કર્મ એવા છે તો આપણને મનુષ્ય અવતાર મળ્યો. પણ આપણે ભાગ ભાગ કરીએ છીએ. આપણે સિદ્ધ થવાનું છે આ જન્મમાં, પણ આપણે શું કરીએ છીએ
એ ખબર નથી નહીં.
સંસારમાં? નાટક છે ખાલી, નાટકમાં રોલ ભજવીએ છીએ ત્યાં.
ભજવીને પૂરો થશે એટલે જવાનું
ભગવાન એમ કહે છે કે તમને આ જન્મ તરવા માટે મળ્યો છે.
પણ એની કૃપા વગર કાંઈ ના થાય.
કરી શકે તો તારજે જીવડા બીજાને બુડાડીશ એમ કીધું ભજનમાં.
આ તો પોતે તરતા જે તરવા જતો હોય ને એને બુડાડે કે આ બધું ખોટું છે ને આવું ના હોય, ભક્તિ ના કરાય, ના ના કરાય. તે આ જન્મ છે ને સારું મળ્યો તમારે. સારા કર્મ કરો અને ભગવાનનું નામ લ્યો અને ભગવત પ્રાપ્તિ કરો, એટલે ચોર્યાસી લાખના ફેરામાંથી આપણે છૂટી જઈએ.
ના હમ
લખ ચોરાસી નહીં મળે આત્માને ઓળખ્યા વિના.
આ તમારે ઓળખ્યા વિના
તોય પછી કે માણસ કે આમ નહીં આમ, તો શું લેવા આપણે અભિમાન કરવું પડે કોઈ વસ્તુનું? શું લેવા કોકની નિંદા કરવી પડે? કોક બીજાની વાત કરતો તો આપણે બેઠા હોય કહેવાય ભાઈ એની વાત શું કરો, આ કાંક સારી વાત કરો ને. મરી જ જવાનું છે ને મૂળ તો એક દી કાંઈ ભેગું જશે, લાકડા જશે બિચારા એક ભેગા, પેલું રાકડું તકશે. જય મેલડી. આપણને ખબર પડી છે કાંઈ ના કરાય, કોઈથી બગાડવું નહીં, તારે પ્રેમ ભાવથી રહેવું. દુનિયામાં આવ્યા છીએ તો
જતો બસ હાથી વાળા દેખાડવાના, બીજાને ચાવવાના, બીજા ગરમ તો પોતે જલ્દી થઈ જાય ને
એ ગરમ વાળું વસ્તુ અમુક જગ્યાએ એ તો ખાવું પડે, બાકી જતો
ખાવું પડે. ગરમ બહુ થઈ ગયા પોતે. હવે કાઢવું ને બાર.
પોતું લાવે તો હું જરાક કરું જવા દે.
એને એમ તો અંદર શાંતિથી રહી છે તને નાખી દે.
ભાઈ એવું અત્યારે ના હોય, એ ટાઈમ આવે તો અહીંયા થાય બધું.
અત્યારે નહીં, ઘડીક ખમો ખાલી
હજી તો આમ શરૂઆત છે, આગે આગે દેખો હોતા હે કે એની કૃપા આવે તો બધું થાય ને કે કાંઈ ના થાય.
આમ ઢાંકવા દે. ભીનું કર્યા વગર એમ પોતું ક્યાંથી ધરવે? તો પીડીઓ ભરાવાની, જરાક પાણી જ લેતા આવો.
હમ લાઈવ ચાલુ. હા, ચાય ચાય પીવા આવી પણ હજી કોઈ લાઈવ જોવા ના. હા હા હા, આવે ના આવે આપણને શું ફરક પડે? આપણે આપણી મસ્તી માટે લાઈવ આવીએ છીએ. મજાક કરું, સિરિયસ ના લેતા હો પાછા. હાલો, જય મહાદેવ.